કલેક્ટરની ખોટી સહી કરીને ખોટો દસ્તાવેજ બનાવીને ઠગાઈ કરવાના આરોપીને એલસીબીએ ઝડપી પાડ્યો છે. કલેક્ટર કચેરીના ક્લર્કે કલેક્ટરની ખોટી સહી કરી અને ખોટા દસ્તાવેજો બનાવી ઠગાઈનો અને વિશ્વાસઘાત કરી ગુનો આચર્યો અને તે ફરાર થઈ ગયો. આરોપી ફરાર થતાની સાથે પશ્ચિમ કચ્છ એલસીબીએ ઝડપી પાડ્યો. આરોપી અનિલ કુમાર કરણે ગુનો આચરી નાસતો ફરતો હતો. આખરે પશ્ચિમ કચ્છ એલસીબી આરોપી અનિલ કુમારને પાલનપુરથી ઝડપી પાડ્યો. એલસીબી આરોપીને ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
નાસતા ફરતા આરોપીઓને પકડવાની ઝુંબેશ હાથ ધરવામાં આવેલી છે અને જે અંગે આખા રેન્જના તમામ જિલ્લાઓમાં આ અંગેની સૂચનાઓ આપવામાં આવેલી છે. જે અન્વયે અત્રેના જિલ્લામાં એસપી સાહેબ શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા જુદી જુદી ટીમો બનાવીને જે નાસતા ફરતા આરોપીઓ છે તેમને પકડવા માટે સૂચનાઓ આપવામાં આવેલી. જે સૂચના અન્વયે તાજેતરમાં સપ્ટેમ્બર મહિનામાં એક ભુજ શહેર એ ડિવિઝનમાં એક ગુનો દાખલ થયો હતો, જેમાં અત્રેના માનનીય કલેક્ટર સાહેબશ્રીની સહી કરીને એક હુકમ બહાર પાડવામાં આવેલો જમીન વધારાનો. એનો એક આરોપી જે નાસતો ફરતો હતો એ આરોપી અંગેની બાતમી એલસીબીના અધિકારીઓને મળેલી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિસ દ્વારા માહિતી મેળવી અને એ આરોપીને બનાસકાંઠા ખાતેથી પાલનપુર એના જે ગામ છે લાલાવાડા ગામ ખાતેથી ત્યાંથી તેમને પકડી લાવીને અટક કરવામાં આવેલ છે.
આરોપીની સાહેબ શું ભૂમિકા રહી છે, કેવી રીતે તેમને આ ઓર્ડર બહાર પાડ્યો?
આરોપીની ભૂમિકા એ છે કે એ મહેસૂલ શાખામાં ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અને એક અરજદાર છે જેમની રતિયા ગામની જે જમીન હતી બે એકર ને એકત્રીસ ગુઠાવાળી જમીન, એ વધારા જે જમીન વધારાનો જે હુકમ હોય છે એને નિયમિત કરવા માટેનો હુકમ એ અરજીના આધારે કલેક્ટર સાહેબની સહીથી એ હુકમ આ આ કામના આરોપીએ એ ઇસ્યુ કરેલ હતો.
તો શું તપાસ કરવામાં?
તપાસ આ દિશામાં એ કરવામાં આવશે કે આવી કેટલી સહીઓ કરેલી છે, કારણ કે એમણે આ જગ્યાએ બે વર્ષ છેલ્લા બે વર્ષથી ફરજ બજાવે છે. આમાં બીજા કોઈ અન્ય આરોપીઓ છે કે કેમ એ પણ તપાસ.
તો આગળ વાત કરીશું.